જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો જુઓ, આજે શ્રાવણ મહિનો છે તો બાળકો જમાડવાના છે, તો આજે અમે ત્રણે સાસુઓ જુઓ વહેલી ઉઠી ગઈ છીએ અને ચા નાસ્તો કરીએ છીએ. ચા નાસ્તો કરી અને પછી રાંધવાનું કામ કરીશું. જુઓ, હું ને મૈત્રી મમરા અને બિસ્કીટને ખાવાના છીએ. જિંકલનો શ્રાવણ મહિનો છે તો એ ફરાળી લેવાની છે. જુઓ મિત્રો, ચાલો તમે તમે પણ આવો મિત્રો ચા પીવા. જુઓ મિત્રો, હવે આપણે આ દાળ પણ ચડવા મૂકી દીધી છે, ભાત પણ ચડવા મૂકી દીધા છે ને શાક પણ કાપીને મૂકી દીધું છે. અને હવે હું પૂરી માટે લોટ બાંધવાની છું. મિત્રો, હવે જુઓ હું આ લોટ બાંધવાની છું. ને મિત્રો જુઓ, આપણે એમ કહીએ છીએ કે ભગવાન મંદિરે મંદિરે શ્રાવણ મહિનામાં આપણે ફરતા હોઈએ છીએ કે ભગવાનને આ મંદિરે શોધીએ, પેલા મંદિરે, પણ ભગવાન મંદિરમાં તો છે જ, પણ મારું તો માનવું એવું છે કે ભગવાન બાળકોની અંદર છે. હું આજે કેટલાય વર્ષોથી હું સ્કૂલ જમાડું છું અને મારા ઘરમાં હું એકલી હતી તો પણ રાંધીને છોકરા જમાડતી હતી, અને આજે મારી વહુ આવી તો પણ અમે ત્રણ સાસુઓ ભેગી મળીને રાંધીને બાળકોને જમાડવાના છીએ. તો હું ભગવાનની પ્રાર્થના કરું છું કે ભગવાન મને એટલી શક્તિ આપે કે હું કાયમ આ નિયમને પાળી શકું અને પાછળ મારા બાળકો પણ આ નિયમ ઉપર ચાલે એવું હું ઈચ્છું છું. તો મિત્રો, તમારું કેવું કે શું છે કે બાળકોની અંદર જ ભગવાન છે, તો એ કોમેન્ટમાં ચોક્કસથી કહેજો. આપણું આ બધું જમવાનું થઈ ગયું છે અને હવે છોકરાઓ પણ આવી ગયા છે, તો હવે આપણે છોકરાઓને જમાડીશું.
તમે ગાડી લેતા આવજો સાહેબ, કઈ વળતા.
ચાવી તો હોય ને, ચાવી સાહેબ હાલે ગયા એમને એમ.
નીકળી ગયા સાહેબ, પણ મને ક્યાં ફાવે?
ગયા એ તો.
મેં કીધું ના પણ.
મિત્રો જુઓ, હવે આપણે બાળકોને જમાડી અને પછી આપણે આ છોકરાઓને પેન્સિલ, રબર, સંચો, ફૂટપટ્ટી આપણે આ આપીશું છોકરાઓને કે છોકરાઓ એનાથી લખે, વાંચે, આ લખે અને હોશિયાર બની અને ખૂબ આગળ નીકળે એવા એમને આશીર્વાદ પણ આપીશું સાથે.
પૂળી.
અવાજ કરશે નહીં બોલો. જેને મળી છે લાઈનમાં જેને મળ્યું છે ચાલો વૈકૃષ્ણ લઈ લેજો. નિશાળમાં સીધા તમને મળી ગયું, તમે ઉતરો. જેને મળ્યું છે નીકળો સીધા નિશાળે. ચલો બોલો બેન.
મિત્રો, હવે જુઓ, આ બાળકોને આપણે જમાડી લીધા છે. જમી અને આપણે એને જે આપવાનું હતું એ પણ આપી દીધું અને બાળકો હવે નીકળી ગયા છે એના ઘરે જવા. બહુ ખુશ ખુશ થતા ગયા છે બાળકો કે ક્યારે જવું અને જઈએ ઘેર અને ક્યારે અમારા મમ્મી પપ્પાને વસ્તુ બતાવીએ. મિત્રો, આપણે નાના હતા ત્યારે આપણને પણ કેટલો આનંદ થતો હતો વસ્તુ મળતી ત્યારે, કે ક્યારે ઘેર જઈએ ને ક્યારે બધાને બતાવીએ કે અમને આ વસ્તુ મળી એમ. એટલા કિલ્લોલ કરતા બાળકો ઘેર ગયા છે. ને મિત્રો, હવે અમે પણ જમી લઈશું. તો ચાલો મિત્રો, જમવા. તો મિત્રો, અમારા વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. જય શ્રી કૃષ્ણ.